નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચાર પર. ડાંગ જિલ્લાથી શામગહાન માર્ગની સાઈડમાં આડેધડ થયેલ દબાણોના પગલે નિર્દોષ વ્યક્તિનો જીવ ગયો. આ અકસ્માત બાબતે જવાબદાર કોણ? માર્ગ મકાન વિભાગ કે પછી રેવન્યુ વિભાગ? ડાંગ જિલ્લાના ગિરિમથક સાપુતારામાં ઘાટ માર્ગમાં રવિવારે મોડી સાંજે લક્ઝરી બસ પલટીના અકસ્માતની શાહી હજુ સુધી સુકાઈ નથી, તેવામાં ફરી સાપુતારાથી શામગહાનને જોડતા રાજ્ય ધોરીમાર્ગના શામગહાન ગામે કેમિકલનો જથ્થો ભરેલ બ્રેક ફેલ ટ્રક માર્ગની સાઈડના દુકાનોમાં ઘૂસી જતા સ્થળ પર શામગહાન ગામના અને રેલવે પોલીસ વિભાગના નિવૃત્ત હેડ કોન્સ્ટેબલ કચડી નાખતા ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. ગુરુવારે કર્ણાટકથી કેમિકલનો જથ્થો ભરી અમદાવાદ તરફ જઈ રહેલ ટ્રક નંબર GJ 09 AU 1100, જેનો સાપુતારાથી શામગહાનને જોડતા રાજ્ય ધોરીમાર્ગના પ્રાથમિક શાળા શામગહાન નજીક અચાનક જ બ્રેક ફેલ થતા આ ટ્રક માર્ગની વચ્ચોવચ્ચ આવેલ ડિવાઈડર સાથે અથડાતા ટાયર ફાટી જતા બેકાબુ બની હતી અને માર્ગની સાઈડમાંથી જઈ રહેલ મહિન્દ્રા જીપ યુનિકોર્ન બાઇક પાસે ઊભા રહેલ રેલવે પોલીસ વિભાગના નિવૃત્ત હેડ કોન્સ્ટેબલ શાંતારામભાઈ એસ જાદવને અડફેટમાં લઈ કચડી નાખતા ઘટના સ્થળે અરેરાટી વ્યાપી જવા પામી હતી. ઘટના સ્થળે નિવૃત્ત હેડ કોન્સ્ટેબલ શાંતારામભાઈ જાદવ પર વજનદાર ટ્રકના ટાયર ફરી વળતા સ્થળ પર જ તેનું કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. શામગહાન ગામે રાજ્ય ધોરીમાર્ગના ઢાળ રસ્તે આડેધડ દુકાનોના દબાણના પગલે નિર્દોષ વ્યક્તિએ જીવ ગુમાવ્યો, ત્યારે આ અકસ્માત માટે જવાબદાર કોણ? રાજ્ય ધોરીમાર્ગ વિભાગ કે પછી રેવન્યુ વિભાગ? જેના પર અનેક સવાલો ઊભા થવા પામ્યા છે. જેથી વહીવટી તંત્ર તુરંત જ આ દબાણ હટાવી માર્ગને ખુલ્લો કરે તે જરૂરી બની ગયું છે, નહીતર આવનારા દિવસોમાં અહીં મોટો માતમ સર્જાશે, જેમાં બે મત નથી. Reporter Sushil Pawar, SD news Gujarati, Dang, Saputara.